એ હાલો, એ મગના, એ કાલે જ મારા ગણે બેહે હે. આપણે બેને ભાગવું હોય ને તો આજે જ ભાગી શકશું, નકર મારા હગાવાલા બધાય આવવા મળશે.
એ સંપા, તો આજે જ ભાગી જવી હાલ.
હે, એ તો હું જ મારું સુટકેસ તૈયાર કરીને ખડીમાં તારી વાટ જોઉં, તું ગાયન ગા આવજે.
એ.
હાશ લે, મારો magno મારી હારે ભાગવા હાટુ રાજી થઈ ગયો. મારે તો કોઈ બીજા ભેગા લગ્ન કરવા જ નથી, મારે તો મારા મગના હારે લગ્ન કરવા હે. અને મારે ને મગનાને બેને એટલું સેટું ભાગીને વઈ જાવું હે ને કે અમને બેને કોઈ દેખે જ નહીં. લાય મારું સુટકેસ ને તૈયાર કરી નાખું.
અલી મુય ઉતાવળ રાખ, મારે મોડું થાય છે.
એલી રેખલી, તને તો આ હુવાવણનો શેરો બનાવતા એમ આવડ્યું છે હો, બાકી મસ્તીનો બીનો હે.
એ ઈ વાત મુય તડકે. અલી સુમલી, તારે તો કેવો લીલો લેર કા, આ શિયાળામાં હુવા વડાવી અને ગરમ ગરમ શેરો, અને હું તો જોને ટાઈટ ની શેકાઈ જઈ. આ જર્સી પહેરી તો એટલી ટાઈટ વાય છે. એ તું ગાય ઘા ખાઈ લે, પછી મારે જવાનું છે, મારા મામાની છોડીના લગન છે, 3 દી નહીં આવું.
હજી કાલ સંપલીના લુગડા ઓરવા જા તાય ટીપકી હારે હારે લઈ દીધી હે, એ 1 ગ્રામની. તને ખબર હે હોનાના ભાવ કેવા છે અત્યારે? ઈ ટીપકી ગોતી લેજે, નકર તારો વારો છે, નક પછી પોંખ જે જમીને ઈ ખોટી ટીપકી પહેરી રહી ઈમાં.
દોઆ, મને થોડી ખબર હતી કે શેડા હરવાર મારી ટીપ કેવાય જાય છે. એ શેડા કાઢવા જઈને એમાં ટીપકી પડી ગઈ, એમાં શું ખારો થાસ?
શેડા કાઢતા તારું નાક કેમ ન તૂટી ગયું? ટીપકી ખોઈ નાખી ભમરાળી. એ જેદુઈની તું મારા ઘરે પરણીને આવીને તેદુઈના મારા ઉપર તો કમોળતરા બેઠા છે, કમોળતરા.
એ ભલે બેઠા મારી ઉપર કમૂતરા, એ મને ખબર હતી કે ટીપકી ખોવાઈ જાય છે. એ ટીપકી ખોવાની એટલે મને એટલો વ્યામ પડ્યો કે આ છે ને અપશુકન છે. મેં ના પાડતી કે મારી છોડી ગઈ નાની છે, મારે લગ્ન ન કરવા, તો છોટો જ છે એક ધારો.
હવે તને નાની લાગે છે, ઈ છોડી જુવાન થઈ પછી તો મેં લગ્ન લખ્યા છે ભમરારી.
હા ભલે લખ્યા.
અને આ ટીપકી ગોતી લેજે, ને તારો બરડો રહ્યો ને કરી નાખીશ હું.
ઓહો, તારો તો બહુ ઉપાડો વધી ગયો છે બહુ.
મેં કીધું આ છોડીને પરણાવીને મારે ગોવા ફરવા જવું. હવે જો ગોવા હું.
એ બેરા, મારા મામાની છોડીના લગન છે, હું તો ફુલેકામાં એવો ડિસ્કો કરીશ, એવો ડિસ્કો કરીશ કે મારો વટ પડી જશે હો.
તારે ફુલેકામાં ડિસ્કો કરવો હોય એવો કરજે ને રમવું હોય એવું રમજે. હું તો મોકાની જ વાટ જોઈ, જ્યારે મોકો જડ્યો ને એટલે કાંઈક ને કાંઈક છોડી લેવું તાર જોજે લે.
તારા બાપ ઓલા લગનમાં મેં કેવા મારા હાટુ લુગડા વરરાજાના હાટી ઠપકાઈ લીધા એટલે.
પણ બેરું, આ મારા મામાનું ઘર છે, મામાના ઘરે થોડીક ચોરી કરશો તમે. એ પકડાઈ જશો ને તો હું એ ભૂંડી લાગીશ અને તમે ભૂંડા લાગશો. ચોરી કરજો પણ થોડીક ધ્યાન રાખજો.
<laughs> હવે આજ દિવસ કોઈ આપણે પકડાના છે, પકડાઈ ત્યાં લે.
અલી સપલી, એ સપલી,
ઓય, આ તાર મામાને છોડી નથી.
અરે આ સુટકેસ લઈને ક્યાં દોડી જાય છે?
ઓલા મોટરસાયકલ વાળો.
એ બાપ રે, એ બેરા, મને લાગે છે આ ભાગીને જાતી લાગે છે. એ થોડો ખાય કમાર મામાને કઈ.
એ ટીપકી ગોતે પાર કરજે તું, નકર તને છે ને વિવાહમાં મારે મારવી ન પડે એટલી ધ્યાન રાખજે.
એ નાનજી મામા,
એ આમ જો, એ ભાણીબાન જમાઈ બે આવી ગયા વિવાહમાં, હજી તો કાલ ગણે બેવાનો. એ આવો આવો આવો.
એ પણ નાનજી મામા, એ તમારી સપલી રહીને એ સુટકેસ હાથમાં અને ડમરી સડાયા જાતી ભાગી.
એ ભાણીબા, તમે હારું બોલો હારું. હજી તો કાલ મારી છોડીનો ગણે બહેન, તમે કહો છો કે આમ ભાગીને જતી. મારી છોડી તો ઘરમાં છે, ઘરમાં નહીં એલી.
હા,
હું જો તને કહેતો તો ને, તારું કોઈ માને જ નહીં, ન માન્યા ને.
એ પણ મામા, હું જોઈને આવી મારી આંખે, તમે પેલા ઘરમાં જોવો, હાથ પાડો.
એ સપલી, એ સપલી, એ કાંઈ જવાબ દેતી નથી બેરી. આ ભાણી કે હાસુ હોય. આમ જો જમાઈ, હવે તમે આયા રહ્યો, અમે આખેરાક વાવડ લઈ અને ઘરાણા ગાંઠા બધું પડ્યું છે, લુગડા, કોઈ છોરી નો જાય હો ભાણીબા. અને
એ મામા, એ હું તમાર હારે આવું, હાલો તમે બેરા રીજો અહીંયા.
એ હો.
તો તમે એક રજો ઘીરે અને સાહેબ આખા પાછા નો વે જતા ગામમાં.
અરે ના ના, હું આ ખાટલા ચડીને જ બેહું તમ તારે.
એ હારું, હાલ ભાણીબા.
અને ઘરનું ધ્યાન રાખજો યાર, પણ ક્યાંય થોપડા લઈને લખ લખ ન કરતા.
એ હો, જાવ ને તમે.
સપલી.
એ બેરા, આ ઘીરે લગન છે અને સપલી ભાગી જઈએ.
હા,
એ હારા હારા કરાણા થોડા સોરી લીજો.
મને એવું જ હતું જ, મેં કીધું કા મને ને કા તને મૂકતા જા ને ઘીરે, તો હાથ ફેરો કરતો જવું હે.
આ તો સોના પે સોહાગા આવી ગયા.
લુગડા એકાદ જોડે હારા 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 ઠપકાઈ લેવા.
હારું થવા જાવું પડે.
હા, જા જા તું તારે, અને કોઈને ખબર ન પડે. લઈ લો વાત કરા મટી.
હાશ ભગવાન, માણ માણા ખડીમાં પૂગી, ભીતી ભીતી બોલો ખડીમાં આવી આવ. હવે magno ક્યારે આવશે? હટાવે તો સારું હે. હા, કેમ કઈ થશે?
પણ શું બીવેસ તું?
બીવી જાવ ને, મારા રોયા કેટલી ફડકી જાય, આમ તો જો કાળજા ફાફડી ગયા. એ મગના, તને ખબર છે એ હું ભાગીને આવતી હતી ને તે મારી ફાઈન છોડી એકલી મને દેખી ગઈ છે.
એ પણ વાંહે નથી આવી ને?
વાહે તો નથી આવી, પણ ઈ તો ઘરે જઈને મારા બાને ને મારા બાપુને એમને બધાને કીસે, મારા બાપુને કીસે, પણ ઘરે જઈને તારા બાપુને કીસે.
એ મારે બે જોડી લુગડા હતા, મેં કીધું લેતો જઉં.
એ હવે અહીંયા વાતું ન કરવી, હાલ આપણે કાંઈ ઘા ગામ મૂકીને છેટું સાઈ વ્યૂઝ આવશે.
એ હાલ હાલ, નકર કોક ભારી જશે.
હાલ ઉતાવરો.
એ મામા, હાલો ખાયા ખા.
હા ભાણીબા, એ આ ગોતી છી જો, પણ તું ભાણી એ ગામમાં બહુ દેકારો ન કરતી કે આ મારા મામાની છોડી ભાગી જાય, એ નક મારી દીકરી હારે કોઈ લગ્ન નહીં કરે. આ મેં તારું બતરું બાળ્યું તું, કીધું મારી છોડીને ઓર લગ્ન કરી નાખ, તો મારી છોડી નાની છે. જોયું ને એના કામા કેવા કર્યા તે જોઈ લીધું ને?
તેમાં હું શું કરું? આ ભાગ્યા હારે વેરે છો બે પૈસા લઈને.
હવે બે પૈસાની દીકરી મારી છોડીને મારે પોર પીરાત કરી જ દેવાતા, પણ તારું બોચરું બળ્યું ને નો છું લગન.
એ મને થોડી ખબર છે ભાગી જાય છે. એ હું તો કહેતી હતી કે નાની છે નાની છે, અને મહાણિયા તારે રૂપિયાનો પાવર ન થમાતો.
પણ જે મારી છોડીને લઈને ભાગ્યો હોય ને એના બડા હાલ કરી નાખું. આ મારી દીકરીને કોણે ભગવાડી છે, કયું લઈને વયો ગયો હશે?
એ નાનજી મામા, એ આપણે આમ જઈ, લગભગ તો આમ જ જઈએ છે.
હા બટા ભાણીબા, હાલો ઇનકોર હાલ્યા જાય. અરે
એ મગના, હાલ હાલ મને શેટી લઈ જા. હવે તો મને લાગે છે કે આપણને બેને કોઈને ગોતી કે હાલ.
હા હો.
એ સાપલી, એ બટા તું શા છો? Oh no! આમ તો જો હું તને ગોતવા આવ્યો છું, કાલ તારી જાન આવશે મારા વિહામાં.
એ મગના, આ તો મારા બાપુનો અવાજ. મારા બાપુ ઠોર આયા ઠેઠ આવી ગયા ગોતતા ગોતતા. કઈ ગાયા હંતાઈ જા.
એ નાનજી મામા, એ હું આ શેકડેમ બાજુ જોઈ આવું છું. એ આનપા હોય તો કાશ.
એ હો બટા, એ ભાણીબા જાળવીને જાજો.
એ સંપા, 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 આનપા તો કોઈ કારો કાગડો દેખાતો નથી. હે ભગવાન, આ શું થાય છે માર મામાનું? આ છોડીને શરમેય ન થાય. આ ઈના બાપુ કેટલો પ્રેમ કરતા હતા, કેટલો લાડ લડાવતા હતા, અને તોય ઓલા 5 દીના પ્રેમી હારે ભાગી જાય. કેવો કરજુગ આવી ગયો, બોલો શું કરવું હવે? આમાં કોના માથે ભરોસો કરવો? એ નાનજી મામા, આનપા નથી.
મગના, મને તો આમ આમ થાય છે. મારા બાપુ જો મને દેખી ગયા ને તો મારા ટાંગા ભાંગી નાખવાના છે.
એ સંપા, એ મૂંગી મરીને ઘડીક.
માર ફાઈન છોડી વહી ગઈ.
એ સંપા, એ મને તો માથું એવું દુખે.
હાય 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 હાય, મોહણિયો કે માથું એવું દુખે છે. એ ઊભો માર તારો બાપ, મારો બાપુ આઈ પાસે હમણે અહીંયા ગુડાઈ આમ હલવા મળી સાનો માનો.
એ હાલ, એ ટીકડી બીકડી કાંઈ લાવી હો?
ટીકડી ટીકડી, હું તો આ કઈ ફરવા આવી છું, તારા ટીકડી લઈને આવું.
ઓય બાપ,
એ બેટા સાપલી, એ મારી દીકરી, એ તું શા છો? આ વગડામાં હાવજ દીપડા રે એવામાં અમે તને ગોતી ગોતીને ગાંડા થયા. એ મારી દીકરી.
હે મામા, હું તો કરશું આ સપલી આપણને નહીં જડે. એ હાલો ગામમાં જઈને પાંચ માણાને કેવી.
એ ભાણી બા, ઈ બધાય આ તારી મામીના કામા છે. એ નાની નાની કરીને મારી દીકરીને આને પરણવા ન દીધી.
અને બધાય કહે ને કે માને તો થોડીક ખબર જ હોય, આ ગંગા મામીને બધી ખબર હોય તો કેતા નથી.
તને જો કાંઈ ખબર હોય તો બોલ, ન કરા ધારના ધકમાં ધક્કો માં દઈશ કહું છું.
એ મને કાંઈ ખબર નથી. એ ત્યારે હે ને રંડાપો ગાળવો હોય મારો એને તો હું પડવા લે.
એ નથી પડવું તને મારીને મારે નરકમાં નથી જવું. હાલો ભાણીબા, આમ હેઠાણા ક્યાંક ગોતો આ ગાળામાં.
વાય પડી જાય, વાય પડી જાય.
એ ભાણીબા, જાળવીને હાલજો.
સંપા!
એ સંપલી, અરા, એ હળવી મરજે પડતી ની નક ટાંગો ભાંગીશ તો મારે તો બે પીડા ભોગવવાની. એક તો આ છોડી જાય અને એક વાર તું ટાંગો ભાંગીશ તો આ મારે શું કરવું હવે?
હે ભગવાન, આ મામા મામીની બળતરા જ ન ખૂટતી, બે નકરા બાજા બાજ કરે ને છોડી ગોતતા નથી.
એ અલ્પા ગુલા યા કાંટામાં છે.
એ આમ નજર કરું છું, જાળા જાખરામાં સાહેબ બેઠા નથી રે. પણ આ કોણ મારો દીકરો આવો મારી છોડીને દીકરીને ભગવાડીને વયો ગયો? મારા ઉપર તો સપનના પાટા પાડ્યા ભગવાન.
હા ભલે પાડ્યા.
યા ઉપાડી લે.
આમ હાલો ને સાના માના ઉપાડી લો અને કાંઈ હાલો, મારા બાપુની વાહેર વાહેર દાયલા આવી છે. લ્યો ઉતાવળ હાલો.
એ કા બેહી જાવ, ઊભા થાવ, કારણ કે મોડું થાય છે.
એ મને માથું બહુ દુખે, હવે હું હાલી જ નહીં શકું.
હાય હાય હાય, કે મને માથું દુખે છે. એ આયા મારે શ્યાં ટીકડીઓ લેવા જાય? મારા બાપુની આમ આવી જાય છે. હાલો.
એ મારે ક્યાંય નથી આવવું. એ મને માથું દુખે, હું આ વજન ઉપાડી ઉપાડીને થાકી ગયો.
લે મોહણિયો કે માથું દુખે છે. હવે બોલતાય નહીં શરમાતોય, બોલતાય નહીં શરમાતોય. પેલા કે હટ ભાગું છે ને હવે કે માથું દુખે છે. આમ હાલો, ઉપાડો બધુંય.
એ ભાગવાનો શોખ તો તારે હતો, મારે નહીં.
લે, મને એકલીને ભાગવાનો શોખ હતો મોહણિયા, તને શોખ હતો. મારા તો નકર આજ કાલ ગણે બેહવાના છે, મારે તો પમદી જાન આવે.
એ મોહણીયો મોહણીયો કરીમાં તું, નકર આઈને પાર દઈશું.
હાય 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 હાય, મને તો લાગતું હતું કે તું કેટલો ભોળો છો, પણ અત્યારે ખબર પડી કે તું તો હવેળોનો ટાટા કાઢી એવો છો.
<laughs> એ તાર બાપુને હાથ પાડું.
હા તે પાડ, મને એકને નહીં મારે, તમ તાર તને હોય તને મારજે. અને ભાગવાનો શોખ કઈ મને એકને નતો હોતો નતો, તને હોતો નતો ને અત્યારે કેમ કરે છે?
એ તું એમ કરીમાં ન કર, હવે મારો મગજ જાય હો, મારી નાખી ઠાર હું.
એટલે હું નો ભાગ્યો હોત ને તો હારું હતું. મોહણિયો કેમ કરે છે અત્યારે? ભખોડી આવ્યો હોય ને ઘોડે કરે છે.
હવે પાડી દઈશ.
એ છોકરીઓ, બાજો છો કેમ તમે?
કાંઈ નહીં દાદા, આને મને ભગવાડી અને અત્યારે મારી હારે બાજે હે, બોલો.
હે છોકરીઓ, શું કીધું તમે? ભાગીને આયા છો?
એ દાદા, એ આને જ મને ભગવાડ્યો હે હું.
એને ભગવાડ્યો તમે?
એ હા.
આમ જો બટા, એ તો છોડી છે, પણ તારે ન ભગાય એના. એ છોડે બટા, તારા બાપાએ કેવી તને હાથની હથેળીમાં રાખી અને મોટી કરી અને તું ભાગી. આમ જો, તું તારા ઘીરે વહી જા બટા, તું તારા ઘીરે વયો જા. મારા ઓલા ડોબા રેઢા છે, કોક મારી મારીને મને તોડીને કોકની વાડીમાં રાખે તો તને કહું.
લે ઓલા દાદા ભાઈ મને ખોટો પાડ્યો કે આને ભગવાડી મને.
એટલે શું કાંઈ મને એકને ભાગવાનો શોખ હતો? તને આ એકનો શોખ હતો ભાગવાનો? ફોન તારો આયો તો કાંઈ મારો નતો આયો.
હવે ખોટું બોલમાં તું.
એ બાજુ નથી, એ મગના મારા બાપુની આયા કણે છે. આયલા પણ ઠેલો ની ઉપાડ કે આમ આગા વિયા.
<laughs> લે હવે હું થોડો તારા હારે ભાગું. હવે તો મારા બાપુના ઘીરે જઈશ, મારા બાપુને કહીશ, એ બાપુ હું ભાગ્યો નતો, હું તો ઢોરા સારવા ગયો તો.
લે કે ઢોરા સર ભાઈ મહણિયા, મારા બાપુ તો આયા છે, હું શું જવાબ આપીશ?
<laughs>
હવે હું શું કરીશ? આ તો ઘરે વ્યો ગયો. હવે મારું આવું કારું મોઢું લઈને મારા બાપુને કેમ કહીશ કે હું ભાગી હતી?